મહારાજનો જય.
રણછોડદાસ
મહારાજનો જય.
બ્રહ્મચારી
મહારાજનો જય.
Mast vairagi
મહારાજનો જય.
સદગુરુ ગોપાલાનંદ
મહારાજનો જય.
સદગુરુ હરિદાસ
મહારાજનો જય.
સદગુરુ ભગવાનદાસ
મહારાજનો જય. સદગુરુ રામદાસ મહારાજનો જય.
અમારા વાગણે સંતો પધાર્યા.
મારે વાગણે
અમારા વાગણે સંતો પધાર્યા.
મારે વાગણે
આવેલા સંતને ફૂલડે વધાયા. અમારા વાગણે સંતો પધાર્યા.
એવા આવેલા સંતને ફૂલડે વધાયા. અમારે વાગણે સંતો પધાર્યા.
આવેલા સંતને ફૂલડે વધાયા. અમારા વાગણે સંતો પધાર્યા.
આવેલા સંતને ફૂલડે વધાયા. અમારે વાગણે સંતો પધાર્યા.
સચ્ચિદાનંદના સૂરજ ઉગાડ્યા.
સચ્ચિદાનંદનો સૂરજ ઉગાડ્યો.
સચ્ચિદાનંદના સૂરજ ઉગાડ્યા.
સચ્ચિદાનંદનો સૂરજ ઉગાડ્યો.
બ્રહ્મના પછેડા અમને ઓળાયા. અમારા વાગણે સંતો પધાર્યા.
એવા પ્રેમા પછેડા અમને ઓળાયા. અમારે વાગણે સંતો પધાર્યા.
સદગુરુ આપે સારા માર્ગ વાળા.
સદબુદ્ધિ આપીને સારા રાજવાયા.
બગડેલા તમારા સંતે સુધાર્યા. અમારા વાગણે સંતો પધાર્યા.
બગડેલો માંડવો સંતે સુધાર્યો.
અમારે વાગણે સંતો પધાર્યા.
અવર પાડેલા જૂનાગઢ કાઢ્યા.
અવર પાડેલા જૂનાગઢ કાઢ્યા.
અવર પાડેલા જૂનાગઢ કાઢ્યા.
અવર પાડેલા જૂનાગઢ કાઢ્યા.
જ્ઞાનના દાન મારા સંતોએ માર્યા. અમારા વાગણે સંતો પધાર્યા.
સંતોએ માર્યા, અમારે વાગણે સંતો પધાર્યા.
વૈરાગ્યના બ્રહ્મચારી તાર્યા.
વૈરાગીને બ્રહ્મચારીએ તાર્યા.
વૈરાગ્યના બ્રહ્મચારી તાર્યા.
વૈરાગીને બ્રહ્મચારીએ તાર્યા.
ગુરુજીના પારા અમારા વાગણે સંતો પધાર્યા.
અવતાર જ્યારે ગુરુજીના પાયા, અમારે વાગણે સંતો પધાર્યા.
અવતાર જ્યારે ગુરુજીના પારા અમારા વાગણે સંતો પધાર્યા.
અવતાર જ્યારે ગુરુજીના પાયા, અમારે વાગણે સંતો પધાર્યા.
કેતો કેતો નર નાર મોગો મનુષ્યનો અવતાર.
કેતો કેતો નરને નાર, મોગો મનુષ્યનો અવતાર.
કેતો કેતો નર નાર મોગો મનુષ્યનો અવતાર.
કેતો કેતો નરને નાર, મોગો મનુષ્યનો અવતાર.
મનુષ્યનો અવતાર
મોગો મનુષ્યનો અવતાર, યા લઈ લ્યો ને લાવો.
અવતાર
યા લઈ લે ને લાવો, અવતાર નહીં મળે આવો.
બીજા ભવમાલ અવતાર આવો નહીં મળે વારંવાર.
બીજા મળશે બહુ અવતાર, આવો નહીં આવે વારંવાર.
ભવ લાગે સંસાર, જોઠે વર્ગે છે સંસાર.
મીઠો લાગે બહુ સંસાર, રોટી વળગી છે સંસાર.
આત્મા ઓળખે લ્યો કરતાર, નજરે જોઈ લ્યો ચમત્કાર.
આત્મા ઓળખી લો કરતાર, નજરે જોઈ લો ચમત્કાર.
આત્મા ઓળખે લ્યો કરતાર, નજરે જોઈ લ્યો ચમત્કાર.
આત્મા ઓળખી લો કરતાર, નજરે જોઈ લો ચમત્કાર.
વૈરાગે દરદાવે બેદાર, દર્શન કરે દરે ખબર.
વૈરાગી દર્શાવે દેદાર, દર્શન કરી લો ને એકવાર.
જેતો જેતો નર નાર, મોગો મનુષ્યનો અવતાર.
જેતો જેતો નરને નાર, મોઘો મનુષ્યનો અવતાર.
સદગુરુ
મહારાજનો જય.
હંમેશા વાલા પ્રેમી સજ્જનો, સદગુરુ પ્રભુએ આપણને બધી રીતના માર્ગ બતાવ્યા છે અને આ ગુરુ શરણની અંદર આપણે શું બોલવાના છે, પણ છતાં ગુરુ આજ્ઞાનું પાલન કરવું પડે છે. તો ગુરુ આજ્ઞાનું પાલન કરીને ગુરુ વચન પ્રમાણે જે કંઈ સદગુરુ પરમાત્માએ, સદગુરુ પ્રભુએ જે જે આપણને માર્ગો બતાવ્યા છે એ માર્ગ ઉપર સતત ચાલવા જેવું છે. કારણ મનુષ્યનો અવતાર દેવથી દુર્લભ મનુષ્યનો અવતાર છે, મોંઘો મનુષ્ય અવતાર છે, વારે ઘડીએ નહીં મળતો. આ તો બધા કહેતા જ આયા છે અને કયા જ કરે છે, પણ છતાં આપણને આ જ્ઞાન બેહતી નહીં. કેમ નહીં બેહતી? કારણ કે સદગુરુએ આપણને જે લાઈન બતાવી એ લાઈન ઉપર આપણે પહોંચી શકતા નહીં. તો ગુરુ શરણની અંદર, કારણ કે સદગુરુ, ગુરુ કહો કે ભગવાન, સદગુરુ જ આપણા પરમાત્મા છે. સદગુરુ કોઈ શરીર નહીં, સદગુરુ અખંડાકાર તત્વ છે.
આ વિશ્વની અંદર, આ બ્રહ્માંડની અંદર ચાર યુગથી સદગુરુ પરમાત્મા તત્વ અખંડ વિલસી રહ્યું છે અને એ તત્વ, એ સદગુરુ અત્યારે આપણી સમક્ષ અને આપણને જે દર્શન આપી રહ્યા છે એ જ પરમાત્મા છે. એવો પૂરણ વિશ્વાસ જ્યારે આવે છે ત્યારે આ ગુરુ શરણને આપણે પમાય છે. જ્યાં સુધી પુરાણ ભરોસો સદગુરુ કેરો કહે વૈરાગી સફર ફેરો, કે જાને ગુરુ પર વિશ્વાસ આવે છે તારે આગળ એ ગાળો ગબડે છે. કારણ કે જો છે તો વિશ્વાસ નહીં અને જો નહીં તો વિશ્વાસ છે. સદગુરુ આપણી સમક્ષ છે, સંતો આપણી સમક્ષ છે, છતાં આપણને વિશ્વાસ નહીં. અને જો નહીં મૂર્તિની અંદર કે બાહ્ય જો નહીં તો આપણે પગે લાગતા હોય છે. ઘણી વખત તો છાતે હાથ મેલ દેતા હોય, હેડતા હેડતા છાતે હાથ મેલતા હોય, કુંડી હોય તોય પગે લાગી જાય. કાકા તૈડાનું તોય દેવું પગે લાગ્યામાં શું જવાનું, તા તારું શું જવાનું, તા એનું શું જવાનું, કોઈનું કશું જવાનું નહીં. પણ મનુષ્ય અવતાર આપણો રખડી પડશે અને સદગુરુ મળ્યા કે ના મળ્યા થશે તો જે સદગુરુ પરમાત્માએ જે આપણને લાઈન બતાવી છે એ લાઈન ઉપર એ સદગુરુની મૂર્તિ જે છે આપણે કહીએ છીએ કે ધરીએ ધરીએ ધ્યાન ગુરુદેવનો ધરીએ, તો એ મૂર્તિ અત્યારે જે છે એ ગુરુ મૂર્તિનું ધ્યાન આ હૃદયની અંદર ઉતારવાનું છે. અને આપણામાં પણ એ જ મૂર્તિ બનાવીએ જ્યારે તારે જ આ પદને પામી શકાય છે. બાકી આત્મા એ પરમાત્મા છે, વાત સાચી છે. ચૈતન્ય બ્રહ્મ તત્વમાં વિલસી રહ્યું છે, પણ આ જગ્યાએ આપણા પોકાતું નહીં. કેમ? કારણ કે જો દેખાય છે તો આપણે નહીં પોકી શકતા, તો વિશ્વાસ નહીં મૂકી શકતા. તો આત્મા તો નિરાકાર, નિરંજન નિરાકાર છે, તો ત્યાં આગળ તો આપણે વિશ્વાસ જ ચમના મૂકી શકીએ, યાને તો આપણે ઓળખી જ ચમના શકીએ, ભગવાનને આપણે ઓળખી જ ચમના શકીએ, ના ઓળખાય. કારણ કે પ્રત્યક્ષ તત્વ જે છે, જે પરિબ્રહ્મ સ્વરૂપ સદગુરુનું જે છે, એ પરિબ્રહ્મ સદગુરુને જો આપણે ના ઓળખી શકતા હોય તો ભગવાનને તો આપણે ઓળખીએ જ, આત્માને તો આપણે ઓળખીએ જ. તો આપણે ને ભગવાનને બારમા સંદર્ભમાં ચાલી રહ્યા છે એ પ્રમાણ માટે સદગુરુ શરણ જે આપણને મળ્યું છે એ ગુરુ શરણને એની અંદર રહી સદગુરુ પરમાત્મા પર પૂર્ણ વિશ્વાસ રાખી અને ભજન કરવા જેવું છે.
ભજન દરેક નહીં કરવા જેવું છે, પણ બહાર જે કંઈ આપણે માનંદી રીતે અને જે વિશ્વાસ મૂકી રહ્યા છે એ વિશ્વાસથી પાછા વળીને સદગુરુ પર પૂરણ વિશ્વાસ કરવા જેવો છે. અને પૂરણ વિશ્વાસ સદગુરુ ઉપર જ્યારે આવે તો જ આ બેડો પાર થાય છે, બાકી બેડો પાર થતો નહીં. પોતાના સદગુરુ પર કેવા ભરોસા હોવા જોઈએ, કેવા વિશ્વાસ હોવા જોઈએ. તો એક વખત જૂના જમાનાની અંદર બે ગુરુ શિષ્યો જાય અને તે વખતમાં ચાલતું જવાનું અને બંને જણા નીકળ્યા. આગળ ઉનાળાનો દાડો, જંગલની અંદર જવાનું, ગરમીનો સમય થઈ ગયેલો એટલે બપોરનો ટાઈમ, એટલે વચ્ચે જંગલમાં જતા એક વડ આવ્યો. એટલે પેલા મહાત્મા કહે છે કે ભાઈ અહીંયા થોડો આપણે આરામ કરીએ અને પછી આગળ વધીએ. એટલે ગુરુ શિષ્યો બે આગળ પથારી કરી અને બે જણા આરામ કરે છે પાથરી. આવે શીશ પોતાના ઊંઘે છે અને ગુરુ જાગે છે. એ સમયની અંદર એક કારો હાપ આવ્યો, એક કારો નાગ આવ્યો અને શિશવાટા મારતો આવ્યો. એટલે ગુરુએ જોયું. તા ગુરુને બધી ખબર પડે, તનકી જોણે મનકી જોણે, જોણે ચિતકી ચોરી, તેરી છુપાઈ ક્યાં છુપે કે જીસના હાથમાં હે દોરી. જો હાપ આવતો ગુરુને ખબર પડી એટલે ફટાક દઈને ઉભા થયા અને પેલા હાપને વાતરી પાડ્યો. પોતાનો શીશ ઊંઘે છે એટલે હાપને વાતર્યો, એટલે હાપ ઊંચો થઈને કે ભાઈ ચો જાવ છું? મહાત્માએ પૂછ્યું. કાકા મારા એને કડવાનું છે, એને કડવા જાવ છું. કાકા ચમ? કાકા ગયા જન્મનું પાછળ રોગન એની પાસે હું માગું છું, એટલે એનો બદલો લેવા હું આવ્યો છું, એટલે મારે એને કડવું છે. એટલે મહાત્માએ કહ્યું કે તારે પાછળ રોગન જ જોઈએ છે. કાકા કાકા તને પાછળ રોગન મળી જાય તો કઈડાવાનો પાછો જતો રહો. કાકા હો, કાકા ઉભો રે. એટલે પોતાના ગુરુ શીશ ઊંઘે છે, જઈને આ ગળાની જો નસ પકડી અને અહીંથી નસ પકડી એટલે શીશ જો ઊંઘતો હતો એટલે જાગીને જોયું, વાઘ ખોલી તો પોતાના ગુરુને જોયા. આંખો બંધ કરી દીધી, આંખો બંધ કરી દીધી. ગુરુ મહારાજે જો નસમાંથી લોહી કાઢ્યું છે અરે રુધિર પેલા હાપને આપ્યું, હાપ પીને જતો રહ્યો. ઔષધિ મારી દીધી છે. શીશ ઊંઘે જાગે છે. થોડો સમય થયો, અમને હેડવાનો સમય થયો એટલે પેલા જગાડ્યો કે ભાઈ હેડો આવે આગળ વધીએ. એટલે બંને જણા હેડ્યા. આ પૂછતો નહીં પૂછતો નહીં કશું. એટલે મહારાજ ના ના રેવાય. તો આ વાત સાચી, સદગુરુ ના રેવાય નહીં. જો આપણે પૂરણ વિશ્વાસ રાખીએ તો સદગુરુ ના રેવાય જ નહીં. સદગુરુ ઓટોમેટિક આપણને આશીર્વાદ આપ્યા સિવાય એમના રેવાય જ નહીં. એટલે પોતાના ગુરુ શિષ્યને પૂછે છે કે ભાઈ, તું હમણે ઊંઘતો હતો અને મેં તારા ગળાની નસ પકડી અને ત્યાં જાગીને જોયું, આંખો ખોલી અને ત્યાં આંખો બંધ કરી દીધી. તાકા તને આ લાઈ નથી ભરી, કશું થયું નહીં? તાકા બાપુ લાઈ તો ભરી હતી, પણ ક્યાં છે ત્યાં આંખો બંધ ચમ કરી દીધી? તાકા મેં તમને જોયા એટલે. તાકા ચમ? તાકા મેં તમને જોયા કે મારા ગુરુ છે અને મારા સદગુરુ કોઈ દાડ ખોટું કરે નહીં. મારા સદગુરુ કોઈ દાડ ખોટું કરે નહીં, એટલે મેં આંખો બંધ કરી દીધી. વાહ ભાઈ વાહ, ધન્ય છે તને, કેટલો વિશ્વાસ છે તને, વાત સાચી છે તારી કે હાફ તને કડવા આવતો તો થતો તને કડવા નહીં દીધો અને આ નસમાંથી તારું રોગન કાઢીને આપ્યું છે, તારું કંઈક સારું કર્યું છે, તને મૃત્યુમાંથી બચાવ્યો છે. એમ સદગુરુ આપણને આ કાળના માળામાંથી બહાર કાઢે છે. આહો ભાગ્ય છે. તો સદગુરુના પ્રતાપે અત્યારે આપણે જોઈએ તો કેટલી જગ્યા ઉપરથી દૂર દૂરથી આવીને આ ભૂમિ ઉપર આપણને સદગુરુએ અહીંયા બધાને એકાગ્ર કર્યા છે અને એકાગ્ર કરીને સદગુરુ આપણને દર્શન આપી રહ્યા છે. અહીં આગળ જોવા હાતર આપણને નહીં બોલાયા, ક્યાંય આગળ નાવા ધોવા કે કઈ થડો જોવા માટે નહીં, પણ સદગુરુ એ આ તપોવન ભૂમિ છે. કારણ કે આ તપોવન ભૂમિ કે સદગુરુ મસ્ત વૈરાગી મહારાજનો પ્યાલો યોગ આશ્રમ છે. અને અહીં આગળ એ મહાયોગીએ, એ અવધૂત પુરુષે અહીંયા તપ કર્યું છે. એ જગ્યા ઉપર આપણને બેહાડ્યા છે અને અહીંયા આગળ લાયા છે. અને આ પદને પમાવા માટે તો આ પદને પામવું હશે તો પૂરણ ભરોસો સદગુરુનો હોવો જોઈએ. બાર બધોય ફોલ્ડર કાપવા પડશે. માતા મહાદેવ કે દેવ દેવી ભગવાન બધુંય કાપવું પડશે. અને ગુરુ શરણની અંદર દોયલી વેરાશે રહેવું, એટલે ગુરુ શરણ એટલે દોયલી વેરાશે રહેવું. કારણ કે મર્યાદા તો એ લોપે નહીં સદગુરુની. ગરીબ બકરી થઈને બેહે જે ગુરુ તણે દરબાર. હું કંઈક જાણું છું તોય ઉપાધિ છે, હું કંઈક કરું છું તોય ઉપાધિ છે, હું કંઈક સેવા કરું છું તોય ઉપાધિ છે, ગુરુ મને પૂછીને કામ કરે છે જો તોય ઉપાધિ છે. ઉપાધિ ઉપાધિ ને ઉપાધિ છે. તમામ ફોલ્ડરોને કાઢી નાખી ગુરુના શરણની અંદર હમણે મહાત્માએ કહ્યું કે ભાઈ તું અર્પણ કરી દે, જે છે એ અર્પી દે. અને જ્યારે અર્પે છે તારે આ નીચે આ ધર્મને પોમે છે. વાત સાચી છે. સદગુરુએ અહો ભાગ્ય છે, સદગુરુએ પૂરણ કૃપા આપણા પર કરી છે, આપણા પર દયા કરી છે. તો વિચાર તો કરો, આપણે દેવલો પૂંજી ખાતા હતા અને શું કઈ ના કઈ કર્મ કોણ કરતા હતા, છતાં આ તમામ ફોલ્ડરો કાપીને સદગુરુએ આપણને આ માર્ગ ઉપર ચડાયા છે અને આ સતની સીડી જે બતાવી છે એ તો ધન્યવાદ છે. અહો ભાગ્ય સદગુરુને છે, કારણ કે સદગુરુનો બદલો વરે તેમ છે નહીં. સદગુરુનો બદલો, કારણ કે સદગુરુનો ઉપકાર એવો છે તો એની સામે કઈ બદલો વરી શકે તેમ છે નહીં. તો એ બદલો વારવો હોય તો તન મન ને ધન સદગુરુને સમર્પણ કરી આ જીવન સદગુરુના શરણની અંદર રહીએ તો આ ગુરુનો કઈ બદલો વરે છે, બાકી બદલો વરતો નહીં. લગનીઓ તો લાગી જાય, ભજન સત્સંગમાં જઈએ, ગુરુ શરણમાં જઈએ એટલે લગનીઓ તો લાગી જાય, પણ ક્યાં સુધી? કારણ કે બહુ ઝાઝો ટાઈમ ટકે નહીં, ઝાઝો ટાઈમ ટકે નહીં. કારણ કે જ્યાં સુધી ગુરુ તત્વનું ઓળખાણ થતું નથી, સદગુરુ ઘટો ઘટની અંદર બોલી રહ્યા છે, સદગુરુ ઘટો ઘટની અંદર છે, સચરાચર વ્યાપી રહેલા છે. એવું નહીં કે આ પદ મળ્યું હઈ છે હઈ નહીં, મારા સદગુરુ તો તમારા ઘટની અંદર રમી રહ્યા છે. એવું નહીં કે આ પદમાં રમી રહ્યા છે. આટલું જેને ઓળખાણ જ્યારે થાય છે તાર આગળ કંઈક પરમાત્માનું ઓળખાણ થાય છે, તારે આત્મા પરમાત્માની વાટી ઉકલે છે. માટે અહો ભાગ્ય આપણો છે. અને આપણા સદગુરુ એક બીજી પૂરણ કૃપા કરી, આપણા ઉપર દયા કરી અત્યારે. કારણ કે હમણાં જ આપણે બહાર પાડ્યું છે આ વર્ષે કે જે યોગ માર્ગ જે છે આપણો જે છે એ 17/2/2026માં યોગ શિબિર આપણે જે કરાવવાની જે છે કોણીસાની અંદર 7 દિવસની, તેની અંદર અવશ્ય મારી નમ્ર વિનંતી છે દરેક કઈ આ લાભ લઈ લેજો. અને લાભ શા માટે લેવાનો? એને શીખવા માટે. તો આગળ આવવાનું છે શું કરવા માટે? કે એને શીખવા માટે. અને શીખીને પછી આપણા ઘેર ત્યાંથી લગ્ની લગાડવાની છે આપણે, અને આ પુરુષાર્થ આપણા ઘેર કરવાનો છે. તો આગળ જવાથી કઈ કઈ છે નહીં, પણ શીખવા માટે. અને એને શીખીને આપણે એને પછી કાયમના માટેનો અભ્યાસ કરીએ તો અહો ભાગ્ય છે. આ ઘોડ કડીકાર જમાનાની અંદર આવા સમર્થ સદગુરુ એક સંસારી માણસોને આપણને યોગ ભણાવતા હોય અને કદાચ જો આપણે લાભ ના લઈએ અને આપણા અહીં લાભ લેવાય તો, કારણ કે કયા જન્મનો પાપ આપણને આવીને નડ્યો.
એક પાપ નડી જો કહેવાય. તો આપણા પુણ્ય જાગ્યા છે, આપણા સદગુરુએ જગાડ્યો છે. વિચાર તો કરો કે ઋષિ મુનિઓનો માર્ગ જે છે, જે ઋષિ મુનિઓનો માર્ગ જે છે, અવધૂતનો માર્ગ જે છે, એ અત્યારે સદગુરુ આપણને બતાવી રહ્યા છે. કારણ કે એ જે આપણે હોભર્યું છે એનું આપણને પ્રત્યક્ષ કરાવવા માટે આપણને બધાને એકત્ર કરવાના છે અને ત્યાં આગળ બોલાવીને આપણને એની વિદ્યા આપણા કોઠે ઉતારવાની છે કે જે યોગ વિદ્યા જે છે, એને યોગ વિદ્યા ને બ્રહ્મ વિદ્યા જે આપણા પાઠે થઈ જાય છે, આપણને શું પાઠે થઈ ગયું છે, પણ ઓઠે થઈ ગયું છે, પણ પાઠે કરાવવા માટે સદગુરુ આપણને એકત્ર કરી રહી છે અને એ સદગુરુએ આપણા પર દયા કરી છે, કૃપા કરી છે, અહો ભાગ્ય છે. તો આ ઘોર કડીકાળ જમાનાની અંદર, કારણ કે આટલા જે ભજન સત્સંગ અને આ યોગ જે સદગુરુ આપણને કરાઈ રહ્યા છે એ તો કોટી કોટી સદગુરુને વંદન છે. કારણ કે એક સમયે ઘણી વખત આપણે આના માટે આને પામવા માટે તો ઘણા પુરુષોએ જંગલો શીરવા છે, ઘણા પુરુષોએ સંસાર છોડી દીધા છે, ઘણા પુરુષોએ રાજપાટ છોડી દીધો છે, છતાં આ પદને જે પામ્યા નહીં. એટલે તમે વિચાર તો કરો, કશુંય છોડ્યું નહીં આપણે, બધુંય મય બધુંય મય, છતાં પણ આ યોગના આપણે નિષ્ણાતી બન્યા છે અને સદગુરુએ આ બ્રહ્મ વિદ્યા આપણા કોઠે ઉતારી છે. તો અહો ભાગ્ય સદગુરુને છે. તો વિચાર કરો, તો અવશ્ય હાથે તે સાથે એવું સમજીને આ લાવો લેવા જેવો છે, અવશ્ય લાવો લેવા જેવો છે. અને અત્યારથી દોઢ મહિનો વાર છે, અત્યારથી બહાર પાડ્યું છે, તો અવશ્ય સમય એની અંદર કાઢજો. સમય ક્યારે નીકળશે? હા, અત્યારે જ મય દોડવાનું મય છે ને પુઠિયા વેલો તો હાથ દાડા કયા ને એટલે તારું મારા એટલે હાથ દાડા નહીં રેવાય, અહીંથી જ મયડી વારી હોય છે. અરે પણ એવું નહીં, મારા રહેવા છે એવું નિશ્ચય કરો, તમે ધડ નિશ્ચય કરો કે મારે જવું છે અને હું હાથ દાડા રહીશ, આવો ધડ નિશ્ચય કરો. ના જવાય તો હું તમારે મારું માથું આપી દઉં. કરો સંકલ્પ કે મારા જવાય છે, ના શું જવાય. તમારે કદાચ કઈ વિઘ્ન જો આવવાનું હશે ને તોય ટળી જશે, કારણ કે સદગુરુ શરણની અંદર કશું ચાલે એવું નહીં. આપણું આત્માબળ મજબૂત હોવું જોઈએ, આત્માબળ મજબૂત હોવું જોઈએ. અત્યારથી જ વિચાર કરી નાખ્યા, અલ્યા શોભલા લે કેવું લે, હાથ દાડા નહીં રેવાય મારા. એટલે પતી ગયું. કારણ કે જે ફરગો ફૂટ્યો તો એને આપણે મસળી નાખ્યો, જે પ્રેમનો ફરગો જે ફૂટ્યો છે એને મસળી નાખ્યો, એટલે દુબળા વિચાર થઈ ગયા, એટલે આપણે નહીં જવાય. પણ સંકલ્પની અંદર તાકાત એવી હોવી જોઈએ કે મારે જવું જ છે, ગમે તે થાય પણ મારે જવું છે, જેટલું થશે એટલું. અને એવું નહીં કોઈની પર બળજબરી નહીં કરવાની કે તમારે આ કરવું જ પડશે, તો શીખવાનું છે. જેનાથી ઓછું બેહાતું હશે, જેના શરીર તો એ છે, તો એ પ્રમાણ પણ એના વકલ સદગુરુ આપણને બતાવશે અને એ પ્રમાણ કરાવશે. કારણ કે એ હાથ દાડા ખાલી ઓમ કરીને બેસી રહીશું ને તોય બેડો પાર છે. પણ એટલું કે કોઈને અડચણ ના થવી જોઈએ, કોઈને અડચણ ના થવી જોઈએ. આ રીતે વિવેક રાખીને સદગુરુનો જે માર્ગ જે છે, સદગુરુનો ધ્યેય છે, સદગુરુનો સંકલ્પ છે, તો આપણે બધા સાથ સહકાર આપી અને ગુરુ મહારાજનો સંકલ્પ છે અવશ્ય આપણે પૂરો કરવો પડે. એવો દ્રઢ નિશ્ચય કરો, એવો આત્મવિશ્વાસ કરો. તો આત્મવિશ્વાસ જો છે, ગુરુ બળ ક્યારે આવે? કારણ કે થોડું ઘણું આપણે આત્મવિશ્વાસ મૂકીએ તારે ગુરુ બળ આવે કે મારે જવું છે એટલું નક્કી કરો, ગુરુ ખેંચી લે છે આપણને. કારણ કે એમના માથા પડ્યા છે, આપણે છૂટકો જ નહીં અમને, એ અમને તારે આગળ છૂટકો જ નહીં આપણે. અને આપણા તો તરાય એવું છે જ નહીં. સદગુરુ તમે તારો તો અમે તરીએ, અમારી જીગર નહીં. ભવસાગર મહા ગંભીર દરિયો છલો છલ ભર્યો, કારણ કે જોઈ જોઈને અમે બીન્યા છે. આપણે જોઈને દબકી ગયા છે. આ સંસાર સાગરની અંદર તમે જુઓ, આદિ વ્યાધિ ને ઉપાધિ કેટલું છે, તો આમાંથી નેકરાય એવું નહીં. પણ સદગુરુ શરણ ઉપર વિશ્વાસ રાખી સદગુરુને કહો કે સદગુરુ તમે તારો તો અમે તરીએ, અમારી જીગર નહીં. તે વાત સાચી છે, સદગુરુ આપણને તારવા જ બેઠા છે, પણ આપણી એની તૈયારી હોવી જોઈએ. તાલી મારનાર ને તાલી ઝીલનાર બંનેની જ્યારે તૈયારી હોય છે તારે કંઈક મજા આવે છે. તો સદગુરુ ગુરુ શરણની આપણે અંદર બેઠા છે. ગુરુ શરણની અંદર આપણે બીજું શું કરવાના છે? ગુરુને કલાવાલા કરવાના છે. ગુરુના આધારથી આપણે છે. તો ભગવાનદા મહારાજ છે, આપણે પાસે એમની અમૃતવાણીનો લાભ આપણને આપે. સદગુરુ.